તારીખ 2/10/2024ના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે DNP arts and commerce college ડીસાના NSS વિભાગ, એનસીસી વિભાગ તેમજ ડીસા નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા જાગૃતિ માટે રેલી અને શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં બગીચા સર્કલ પાસે સ્વચ્છ ભારત મિશન 2.0 અર્બન ગુજરાતની બનાસકાંઠા જિલ્લા નાટક ટીમે શેરી નાટક પ્રસ્તુત કર્યું હતું. કોલેજના આચાર્ય રાજુભાઈ રબારીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મિત્તલ વેકરિયા તેમજ એનસીસી લેફ્ટનન્ટ પ્રોફેસર રાજેશ પી ગણાવા સાથે ડોક્ટર તૃપ્તિ સી પટેલ, પ્રોફેસર પ્રીતુ વસાવા, પ્રોફેસર ધમદીપ ગાયકવાડ તેમજ પ્રોફેસર નવનીત રાણાની સાથે કોલેજના સ્વયંસેવકો તેમજ એનસીસી કેડેટ્સ રેલીમાં જોડાયા હતા.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાર્થક કરવા માટે જે અત્યારે સ્વચ્છ ભારત મિશનનું જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, એ અંતર્ગત મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ડીસા નગરપાલિકા દ્વારા જુદી જુદી ઇવેન્ટોનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં જે જે સ્વચ્છ ફ્રૂટ, સ્વચ્છ સ્ટ્રીટ, સોસાયટી, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરે અલગ અલગ જે લોકો પ્રથમ આવેલ એમને ડીસા નગરપાલિકા દ્વારા આજ રોજ સન્માનિત કરવામાં આવેલ છે.
સ્વચ્છતા અભિયાનને લઈને સાહેબ, આજે ડીસાના જનતાને શું મેસેજ આપશો?
ડીસાની જનતાને એટલો જ સંદેશ આપવા માગું છું કે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનું ટાળો, ઘરેથી પોતાની જે કપડાની બેગ હોય એ લઈને જાઓ અને જુદી જુદી દુકાનોવાળાને પોતાની દુકાન આગળ જાતે સ્વચ્છતા રાખે એટલી અમારી નમ્ર વિનંતી છે.
અમે અમારી સોસાયટીમાં જે પ્રકારની સ્વચ્છતાની અને સ્વાસ્થ્યને લઈને જે વ્યવસ્થાઓ ગોઠવી હતી એનું સર્વેક્ષણ ડીસા નગરપાલિકા દ્વારા થયું. અમારી સોસાયટી જ નહીં પરંતુ ડીસાની તમામ સોસાયટીઓનું એક સર્વેક્ષણ ડીસા નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું અને એ અંતર્ગત અહીંયા ઘણી બધી સંસ્થાઓ, સોસાયટીઓ તેમજ જે ફાસ્ટ ફૂડના બિઝનેસ સાથે જોડાયેલા આવા અનેક લોકો, વિદ્યાર્થીઓ, આ બધા જ લોકોનું એક સર્વેક્ષણ કરી એમાં પ્રથમ અને તૃતીય નંબરથી અહીંયા સિલેક્શન કરવામાં આવ્યું. આજે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમને બધાને જ અહીંયા ડીસા નગરપાલિકામાં બોલાવીને એક પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. એ બદલ ડીસા નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે ડીસાની તમામ સોસાયટી તેમજ આ પ્રકારનું ફાસ્ટફૂડનું કામકાજ કરતા અનેક વેપારીઓ જે રોડ ઉપર લારી ગલ્લા કરીને ઊભા હોય છે પરંતુ બાજુમાં ગંદકી કરતા હોય છે, તો એમને પણ હું વિનંતી ડીસા નગરપાલિકાના પ્રેરણાના માધ્યમથી કરવા માગું છું કે આ પ્રકારની કોઈ પણ ગંદકી આપણે ન કરીએ અને સ્વચ્છ ડીસા, સ્વસ્થ ડીસા એવું બનાવવાનો આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીએ એ જ અપેક્ષા છે. ફરીથી ડીસા નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.